રાધે ભગવાન. અને મિત્રતા તો એક એવી વસ્તુ છે ને દુનિયાની અંદર કે ખરેખર છોકરો જેમ બોલ્યો એમ કે કૃષ્ણને સુદામાને, જો કે કૃષ્ણ ભગવાન તો 14 બ્રહ્માનો નાથ હતો.
આ ઇફિલ ટાવર છે ઊંચામાં ઊંચું, તો કોઈ દી ગઈ ને?
આમ ભેગું તો લઈએ પછી હવે ક્યાં ખાવું?
બરફ કેમ છે દોસ્ત? કઈ ઘટે?
કાંઈ ઘટે નહીં.
મમ્મી મસ્તનમાં આવ્યો કે નહીં? સરસ આવ્યો ને ભાઈ? મમ્મી, તમે તમારા રૂમની બારી ધોઈ નાખી એમ?
મમ્મીના રૂમ જ કરે.
અરે ભાઈ જો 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 જો, આ જોઈ લેવા તમે થયેલા. હવે તમારે કંઈ કહેવાનું છે બધાને?
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, નાની એવી કમેન્ટ કરી દેજો.
શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ફેમિલી, અને બસ મોજમાં હશો તમે બધા. અને જો અત્યારે છે ને આમાં આ જો અત્યારના છોકરાઓ પપ્પા કેમ હે,
લાવી સાયકલ લેવા જાવી ને, ટેલેન્ટ હોય સાયકલ લેવી ને,
મેં કીધું આ પપ્પાને દે પૈસા તો એ દેતો નથી મારા પપ્પાને. ભાઈ એ આ દાદાને દઈ દે ને. આ જો એ એવડા છોકરાને પપ્પા ખબર પડે કેમ કે છે ને ભાઈ ગામમાં જાવ ને તો મારા પપ્પા એમ કહેતા હોય ને કે જા આઈસ્ક્રીમ લેવું, પૈસા લેતા આવે.
લાય
પટાણાના છોકરા છે ને ભાઈ, હું પપ્પા ભણવા જતો ત્યાં કેટલા રૂપિયા લઈ જતો ખાલી?
લાવ આઈસ્ક્રીમ લઈ આવી લાય. બેનો છીકો
2 ને 2 રૂપિયા ને 5 રૂપિયા ને એમાં ભાઈ માની જતા, બરાબર ને? આજના છોકરા 10ની નોટ ને 20ની નોટ સિવાય તો માને જ નહીં. એટલે આ હજી છે ને અમારે હોલ મિનન છે ને તો જોઈ ગણે. ભાઈ દાદાને દઈ દો હાલો, તો તારે મમ લેવાને જ જાઉં
મમ લેવું ને આઈસ્ક્રીમ લેવું લાવી લીધું લાય.
તો દઈ દે હાલ. એટલો વાયડો છે તમે વિસ્તારો, બરાબર? એવડો છે ને ત્યાં ખબર પડવા માંડી કે આને પૈસા કહેવાય, બરાબર? આને દેવાય ને આનું મમ આવે કે ગામ તો ત્યાં અત્યારે હાલી રહ્યું છે ઘરનું સાફ સફાઈનું કામ યાર. જોતો ખરા રૂમમાંથી બધી હતું ઉતારી નાખ્યું જોશના, અને આ બધા ખંડેરનું મંડેર કરી નાખ્યું. ને અત્યારે જો આ ઘડિયાળ કઈ છે જોશના, ખબર છે તને? ભાઈ આ ઘડિયાળ જો ફોટો ફ્રેમ વાળી છે, અને આ છે ને મેરેજમાં કોઈ ગિફ્ટ આપી હતી અમારા કા,
મને આપી હતી તમારી.
હા. અને ભાઈ જો
તારે પોતું કરવાનું છે ને, તાર બારી ધોઈ ધોઈ છે, મેં મારું ધોઈ.
લે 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 લે, એટલે મમ્મી તમે તમારા રૂમની બારી ધોઈ નાખી એમ?
મમ્મીના રૂમ જ કરે.
અરે ભાઈ જો આ મારા મમ્મી એના રૂમની બારી બારી ધોઈ નાખ્યું ને હવે એમ કે જોશો ને કે તમારે તમારા રૂમની બારી ધોઈ નાખજો યાર, આવું ન હાલે. મમ્મીના રૂમમાં બધી થઈ ગયું લાગે સાફ સફાઈનું કામ નહીં?
હા, એનું કરી નાખ્યું.
પેલા એનો રૂમ સાફ કર્યો હતો, પેલા મમ્મી પપ્પાનો રૂમ સાફ કર્યો, બરાબર? હવે અમારો વારો છે.
હવે છે ને મમ્મી થાકી જાહે,
હા ને જો ભાઈ આ મોબાઈલ છે ને ફર્સ્ટ મેં જ્યારે વિવોને લીધો તો એ છે ને આ જોશનાને મેં આપ્યો તો નવે નવો, પણ હવે જોશના એમ કે એ મોબાઈલ મારે નથી જોતો કા, એટલે હવે છે ને મારે એને કયો આપી દેવાનો છે જો તમને બતાવું.
ભંગાર થઈ ગયો.
અત્યારે જે હું વ્લોગ શૂટ કરી રહ્યો છું S23 ultra જોઈએ ને તારે મેડમ, તો આઈફોન જોઈએ, એપલ જોઈએ
ના, એવું નથી. હા, એવું છે
યાર. તમે જોયું એમ જો ભાઈ મમ્મીના છે ને આ ઠામના ખાટલો ભરાઈ ગયો એના ઓલામાંથી, અને મમ્મી હવે જેમ જોશનાને કીધું એમ કે તમારે જેમ કરો એમ કરો, એટલે મારા મમ્મી છે ને ભાઈ પોતાનું કરીને હવે ધોવા નહીં લાગુ એમ ન હાલે.
મારો રૂમ સાફ થઈ ગયો, હવે એનો જોશના રૂમ સાફ કરો એમ કરે.
એ તો પપ્પા આવું થોડું હાલે કે યાર.
કેમ શું થયું?
એ મમ્મીએ પપ્પાને એટલે એની બારીઓ તમારા રૂમની બારીઓ હતી ને એ ધોઈ નાખ્યું ને અમારા રૂમની બારી ધોવાના આવ્યો તો જોશનાને કહ્યું ધોઈ તો ધોઈ, કે મેં મારું ધોઈ નાખ્યું.
હા ભાઈ એમ નો હાલે હો ભાઈ, તો એ ખોટું કહેવાય હો.
એટલે
એમ થોડું હાલે, એને બધું તેરી પાસે કામ કરાવી લીધું
તમારે તમને કરવા નતું લાગ્યું?
લાગ્યું તું ને, પણ એ હવે એના રૂમ નું હોય કર્યું, મારા રૂમ નું મેં કર્યું.
જો ભાઈ યાર આવું છે ભાઈ, બરાબર. જો કાં તો મસ્તી મજાકની વાત હાલે, બરાબર. બાકી છે ને હમણાં જમી લઈએ પહેલાં, બધાને ભૂખ લાગી છે, સવારનું કામ કરતા હતા ને એટલે પછી પાછું કામ કરવા મળી જાય એટલે સાફ સફાઈ. અને અમે સાફ સફાઈનું કામ આપણને તો કંઈ તહેવાર બેવાર તો નથી તો.
તહેવાર નતો, પણ હમણાં દિવાળીમાં કર્યા હતા, પાછા કર્યા નતા ને.
હા, જમરૂકમાંથી જમરૂક પાડ્યું, જોશના દેખી ગઈ હતી ને તો પાડી દીધું. તો જોય કેવડું જમરૂક છે. મારી મમ્મી મોરી, ભાઈ તારે ખાવું? તારે ખાવું? ખાવું? હા હા, કેવો હે ફેમિલી, મસ્ત મજાનો રૂમ થઈ ગયો છે પાછો. જોવું ભાઈ કેવો મસ્ત કરી દીધો હતો સાફ સફાઈ કરીને અમારા મેડમે. આ ખડીંગ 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 શું છે?
હાલો ની ટાંગી દઉં ની.
તો ફેમિલી જો આ બંને છે ને ભાઈ ટાંગવાના છે. એક વાં જો ઓલું દેખાય ત્યાં ટાંગવાનું છે, એક અહીંયા ટાંગવાનું છે. પણ તમને બેમાં પેલા તો આમ નક્કી કરીને કે હાઈટ કીને ઊંચી હશે, લાંબુ કોણ છે?
ચલો આમ હરખા સીધા ઉભો, વાંકા ઉભો વા.
જોશના જ છે. જો કે આમાં હું તો સીધો છું બધો, બરાબર, હું સીધો. હવે મને કે તમે કે લાંબા છે તો આંબી દો. હવે ભાઈ આ જોતો કરીને મારાથી અંબાઈ ટ્રાય કરી હાલ. એટલે આ ક્યારના છે ખબર છે? જ્યારે અમારા બંનેના મેરેજ થયા હતા ને એટલે સમજો ને 2016માં, તો 24 હાલે તો ઓછામાં ઓછા 8-9 વર્ષ થઈ ગયા હતા ત્યારના જોશના લઈ આવી હતી. પણ હાડા ખખડે હારા. અને ઓલું જો ભાઈ મેં વાં લગાડી દીધું આ બાર ઉપર, જોશને મને લટકાવી અને પછી મને મુકાયો. હવે અહીં તો તું ટાંગી દે કે
એમાં આને શું કહેવાય? આ ઓલું કેવું કહેવાય?
આ ઈફિલ ટાવર છે ઊંચામાં ઊંચું, તો કોઈ દી ગઈ ને
હા, આમ ભેગું તો લઈએ પછી હવે ક્યાં ખાવું?
એ વાત એ હાચી. પણ અમારા જોશનાને તો કાં ખબર પડે યાર ભાઈ, હું કહું તો ખબર હોય કા.
ગામડાના ગોબર શું કહેવાય?
હવે ભાઈ તું રેવા દે, હાલ તું અહીં ફટાફટ ટાંગી દે, હું જોઉં એમાં તારા પર તું ટાંગી દે.
માર નથી સર, હું થાકી ગઈ.
તો ફેમિલી હવે જો આ ભરતભાઈનો અમારો રૂમ છે, તો ભરતભાઈના રૂમની અંદર સાફ સફાઈ કરવાની છે ને જોશના ફોનમાં વાતો કરતી જાય અને સાફ સફાઈ કરીને. હમણાં તો ભાઈ આવો ટેડી બેર મેં જોશના ગિફ્ટમાં આપ્યો હતો ને, તો આવડો મોટો ટેડી બેર અમારા નક્ષભાઈ જેવડો અહીંયા ઝબલામાં ભરીને માળિયામાં નાખી દીધો. બોલો કઈ રિસ્પેક્ટ, કાંઈ વેલ્યુ, કાંઈ નહીં. બોલો હાવ આવું હોય, હાવ આમ હોય.
મારા જેવડો લઈને દેખો ને તો હું આમ મારી પાસે રાખીને
એને હવે એના જેવડો જોઈએ, આ એવડો દીધો તોય આમાં માણસને સંતોષ નથી. શું કરું? આ જો બધી વીખવા માંડ્યો, સુટકેસની માથે ચડી ગયો. ફેમિલી જો અત્યારે છે ને હું ગામમાં બરફ લેવા આવ્યો હતો, તો અમારા ગામમાં ભાઈ બરફ છે, તો મસ્ત મજાના જો બરફના 3 ડીશ બનાવી દીધી છે. કેમ કે ઘરે મમ્મીને જોશનાને ખાવો હતો, તો મેં કીધું હાલો જાય. તો જો અટાણે પેક કરાવ્યા છે ને પાર્સલની સુવિધા છે, મસ્ત મજાના પાર્સલ કરી દીધા ભાઈ. જો આ કારા ઉનાળાની અંદર મેં તમને કીધું હતું ને ભાઈ હું ગામમાં ગયો તો જો મસ્ત બરફ કેમ છે જોશના, કઈ ઘટે?
કાંઈ ઘટે નહીં.
મમ્મી મસ્તનમાં આવ્યો કે નહીં?
અરે સરસ.
સરસ આવ્યો ને ભાઈ? તો ભાઈ છે ને પૈસા કઈ ના હતા ખબર છે? મારા મમ્મીએ મને પૈસા આપ્યા હતા ને, મમ્મી કહે કે બરફ લે. મેં કીધું મમ્મી પૈસા આપો ને તો જાઉં. જોશનાને કીધું તો કે મારી મેરે તો નથી. આ ગદની છે
મારી મેઘા તમે રેવા જ નથી દેતા.
હા છે ને ભાઈ, હાસવી હાસવીને જ્યાં પૈસા હતા ને મને ખબર જ નથી પડતી. ને ભાઈ આ હવે ઓગળી જાય ને બરફ ને આ પેલા ખાઈ જાય ને એ પેલા છે ને ભાઈ આપણે ચાલુ કરી દઈએ, બરાબર. તમે બધા બરફ ખાઈ જાઓ ભાઈ આ કારા ઉનાળાની અંદર. જો મારી મમ્મીએ તો ચાલુ કરી દીધું, એ કે આમાં વાટ નથી જોવાય, એમ ઓગળી જાય એ કે કા.
ફેમિલી, અત્યારે મારા પપ્પાને અમારા ભાઈ એટલે કે ભરતભાઈ વેરાવળ ગયા હતા, બરાબર. તો નક્ષ હાટું છે ને ભાઈ આવી પાછી નવી સાયકલ લઈ આવ્યા. ભાઈ ઓગાડી દો મમ્મી, ગીત ઓગળે, ઓગાડી દો. જો જોયો એ લાઇટું ક્યાં થાય? લાઇટું જો ભાઈ અહીંયા લાઇટું થાય. અને આ સાયકલ તો હજી તમે જોયું ને, અમે હમણાં કાલે તમે વ્લોગ જોયો છે રાજકોટથી એ લઈ આવ્યા હતા, બરાબર. ને આજે પાછા ગયા તો એ કેમ કે આમાં એના પગું નથી મૂકતા. તો જોયું, જો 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 આ જોઈ લેવા. તો આવી પાછી સાયકલ લઈ આવ્યા. અને પાછી બીજું જો એના માટે બેટ તૂટી ગઈ હતી તો આ મારા પપ્પા બેટ લેવા.
એ મારો લાટકો છે એમ.
અને હવારે ભાઈ છે ને પપ્પા ગયા ને તે નાવામાં સબલામાં એ પડી ગયો. તો પપ્પા કહે કે છે ને પડી ગયો ને તો નહીં મેળાવે. તો જો મારા મમ્મી આ લઈને બેઠા તો આવું નાવાનું લઈ આવ્યા. તો જો આવી રીતના ટબ હોય ને ભાઈ તો આવી રીતના નાખે, પણ આને હવા ભરવા જવી પડશે હે મમ્મી, કેમ કે ભાઈ છે ને હવા આપણાથી ભરાય ને તો ગામમાં હવા ભરીને જાય ને પછી આમાં પાછું પાણી ભરીને નાવાની ને મજા આવી છે ને. બાકી અટાણે સાયકલમાં એને મજા જ આવી ગઈ, લાઇટું બાઇટું થાય ને. ને આ સાયકલ અમારા ભરતભાઈએ પસંદ કરી. ભાઈ આ મજા આવે સાયકલ સારી છે ને? હવે એના રમવામાં જ ધ્યાન છે. અત્યારે બાપુ દીકરો બે જો ઝૂલે શકીએ છે ને, આડી પપ્પાનો એકનો ફ્રેન્ડનો ફોન આવ્યો, બરાબર. આમ તો ઘણા સમયથી તમે બે ફ્રેન્ડ છે કા પપ્પા?
જાજા વર્ષો વયા ગયો.
પણ છે ને ભાઈ એ ઘરે નથી આવ્યા, બરાબર. એટલે આજે ફર્સ્ટ ટાઈમ ઘરે આવે છે, બરાબર. તો પપ્પાને મેં કીધું કે પપ્પા તમારી ફ્રેન્ડશીપ કેવી છે? તો પપ્પા મને કે કૃષ્ણ સુદામા જેવી છે અમારી ફ્રેન્ડશીપ. હે પપ્પા?
હાલો બધાને રાધે રાધે ભગવાન. અને મિત્રતા તો એક એવી વસ્તુ છે ને દુનિયાની અંદર કે ખરેખર છોકરો જેમ બોલ્યો એમ કે કૃષ્ણને સુદામાને, જો કે કૃષ્ણ ભગવાન તો 14 બ્રહ્માનો નાથ હતો, બરોબર છે. આપણે એના જેવું તો પાત્ર ન નિભાવી શકીએ, પણ છતાં દુનિયામાં મિત્ર એ તો મિત્ર છે, મિત્રથી બીજી કોઈ ઊંચી વસ્તુ છે જ નહીં. જેમ બાપ દીકરાના રિલેશન હોય ને એવી જ રીતથી મિત્રતા એક એવી વસ્તુ છે કે માણસનો દિવસ ક્યારે કેવો હોય, શું હોય, ઉજળો હોય, ઓલો હોય, પણ ખરેખર દુનિયામાં એક મિત્ર માણસને રાખવો એ અનિવાર્ય કામ છે કે રાતે 1 વાગે તમને કામ આવે. એટલે મિત્રતાની એક વસ્તુ એવી છે કે જે બાપ દીકરાના જે સંબંધને જે રિલેશન છે ને એના જેવું મિત્રતાનું છે. અને મિત્ર આવશે એટલે ભાઈ એનો વિડીયો લેજે, એનો બ્લોકે ઉતારજે અને બધાને બતાવજે, બરોબર છે એમ.
હા,
એટલે
બાકી આપણા વિડીયોને શું કરવાનું?
આપણા વિડીયાને બધાને કહેવાનું છે કે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો,
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. એટલે ભાઈ આજે છે ને ભાઈ આમ સુદામા જેવા
બરોબર. કરશે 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 બધાને એમ.
એટલે છે ને ભાઈ એ આવે ને પછી તમને એની સાથે પણ મળાવશું. હમણાં નીકળી ગયા છે. એનું ગામ કયું પપ્પા?
એનું ગામ છે સેવંત્રા, ઉપલેટાની બાજુમાં.
સેવંત્રા ગામથી શેઠ દૂરથી આવે છે આજે અને અહીંયા નાઇટ જ રોકાવાના છે કા?
હા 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 હા, આજે નાઇટ કરશે, કાલે સોમનાથ જાશું, સાસણ બાજુ જવાનું છે બધામાં ફરવા.
તો એ બધી ફરવાના બ્લોગ અમે તમને આગળના બ્લોગમાં તમને જોવા મળશે, બરાબર ફેમિલી?
હા, મળશે મળશે મળશે, 100%.
અત્યારે વાગી જશે ઘડિયાળમાં 6:30 અને ભાઈ જો આ ડુંગળી હતી ને તે મમ્મી ને પપ્પા ને ભરત ને અમારા નક્ષભાઈ પણ આવ્યા છે. ને આ ડુંગળી ઈ જ છે ભાઈ, 4-5 ગામમાંથી રોપ ભેગો કર્યો તો મારા મમ્મી ને પપ્પાએ, બરાબર. એટલે આજ ફાઇનલી ભાઈ પાકી ગઈ કા પપ્પા?
4-5 ગામ કચ્છનો હતો, કચ્છ સુધીનો જયભાઈ પટેલનો.
હા, એટલે તો નહીં ભાઈ, ખાસ તો મારા મમ્મીને ભાઈ, મારા મમ્મીને છે ને જીવો તેવો ડુંગળીનો રોપ ગમતો નતો. નો રોપા 2-3 ઠેકાણે લઈ આવ્યો તો કે આવો નો હાલે ને ઓલો નો હાલે. પછી મારા મમ્મીને લઈ ગયા 2 વાર તો કે હવે તું કે એવો લઈ આવી દઉં હે પપ્પા.
હા,
મારી મમ્મી કે એમ તો આપણે કરવું જ પડે, ઘરમાં તો એનું જ હાલે.
12 મહિનાનું આ બધું ભાઈ કરવું પડે ને, રાખવું પડે. હે ભાઈ,
એ તો વાત છે ભાઈ. અમારા નક્ષભાઈ પણ દાંતી લઈને આવી જાય, એ પણ અમારે જો જે એ પણ ઓલું કરવા લાગે શેઠ.
લઈને આવ્યો ને.
અહીંથી જો ભાઈ આમ સામે સુધી શેઠ તમને દેખાય ને, જો સામે ત્યાં સુધી ડુંગળી જ ડુંગળી છે. એટલે આજ છે ને ભાઈ થોડી ઘણી પણ ભેગી જેટલી થાય એટલી. ત્યાં હમણાં પપ્પાના જે તમને કીધું હતું ને એ ફ્રેન્ડ પણ આવી જાય, આમાં ક્યાંક પહોંચવા તો આવ્યો તો હમણાં જ પપ્પાને ફોન તો કદાચ આવ્યો હતો. બાકી આજનો વ્લોગ હવે આપણે કરવાનો છે એન્ડ, કેમ કે આજનો વ્લોગ લગભગ ઓછામાં ઓછો 10, 10:30, 11 મિનિટ જેવો થઈ ગયો છે, બરાબર ફેમિલી?
એ રહેવા દે, ઓલી લઈ લે.
એટલે બાકી આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? બાકી જય દ્વારકાધીશ. અને અમારા મેડમ સામેથી હાલ્યા આવે, તમારે કંઈ કહેવાનું છે બધાને?
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, નાની એવી કમેન્ટ કરી દેજો.
Bye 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 bye. Finally અમારા મેડમ પણ આવી ગયા છે બ્લોગની અંદર. તો નવા વ્લોગ સાથે મળીશું. બાય બાય ફેમિલી, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો.